નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય છે ગણિત, તેનું પ્રકરણ 3, પ્રકરણનું નામ છે કેટલા ચોરસ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો. પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો પ્રકરણ 3 તેનું સોલ્યુશન જોઈએ. તો અહીંયા સૌપ્રથમ પ્રશ્ન 1 છે, જેમાં આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. આકૃતિ આપણે સમજીએ તો અહીંયા 1, 2, 3 અને 4 ખાના રોકાયેલા છે અને આડામાં 1, 2 અને 3 ખાના રોકાયેલા છે. એનો મતલબ કે 4 તરીને 12, 12 ખાના કુલ આ આકૃતિમાં રોકાયેલા છે. તે જ રીતે આકૃતિ સીની અંદર આખા ખાના ગણવાના છે અને અડધા ખાના છે, બે અડધા અડધાને ડબલ કરવાના છે. તો આ સી આકૃતિ છે, આ આકૃતિ બી છે અને નીચેની આકૃતિ જે સૌથી મોટી છે આકૃતિ ડી છે. હવે આ આકૃતિમાંથી કઈ આકૃતિ દ્વારા ગ્રાફ પેપર પર સૌથી વધુ ચોરસ ખાના રોકવામાં આવેલા છે? તો આકૃતિ ડીની અંદર સૌથી વધુ ખાના રોકેલા છે. તો આ આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપવાના છે. તો બીજું છે આકૃતિ એ કેટલા ચોરસ જગ્યા રોકે છે? તો આડા 4 હતા અને ઊભા 3 હતા, 4 તરીને 12 ચોરસ રોકે છે. આકૃતિ સી કેટલા ચોરસ ક્ષેત્રફળ જગ્યા રોકે છે? તો 9 ચોરસ રોકે છે. કઈ આકૃતિનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? આકૃતિ સીનું. આકૃતિ એની પરિમિતિ કેટલી થશે? આકૃતિ એ 4 તરીને આકૃતિ એની પરિમિતિ કીધી છે. ઓકે, તો 14 થશે. 4 ને 4 8 અને 6. ઉપરના 4 હતા ખાના, નીચેના પણ 4 હતા, જમણી બાજુના 4, 3 અને ડાબી બાજુના 3. આ રીતે પરિમિતિ કહેવાય, જે આખી લાઈનને ફરતી આવે તે. આકૃતિ બીની પરિમિતિ કેટલી થશે? 18 સેમી. સાતમું છે આકૃતિ ડીની પરિમિતિ કેટલી? તો 20 સેમી. આકૃતિ ડી એ કેટલા ચોરસ ક્ષેત્રફળ જગ્યા રોકે છે? તો 25 ચોરસ જગ્યા રોકે છે.
પ્રશ્ન 2 છે, આપેલ ક્ષેત્રફળના માપને યોગ્ય આકૃતિ સાથે જોડવાના છે. તો અહીંયા પહેલું છે 2 ચોરસ સેમી, તો આ ઓપ્શન સી, આ 1 અને 2 ચોરસ થાય છે. 6 ચોરસ સેમી, તો અહીંયા ઓપ્શન ડી 1, 2, 3, 4 અને 5 અને 6. તે જ રીતે જોઈએ તો 5 ચોરસ સેમી, તો અહીંયા 1, 2, 3, 4 અને આ 5 થશે. ઓપ્શન એ છે તેમાં 1 1 ચોરસ સેમીના છે તો 4 થાય છે, માટે આનું આવશે 4 ચોરસ સેમી. 9 ચોરસ સેમીમાં ઓપ્શન ઈ આવશે, આ ખાના ગણશો તો 9 થશે. તો 1 1 સેમીના માપના હોય તો 9 ચોરસ સેમી કહી શકાય. તો આ રીતે તમારે લખી દેવાનું છે. આગળ વધીએ પ્રશ્ન 3, આકૃતિ પરથી પ્રશ્નોના જવાબ આપો. તેમાં અહીંયા અનિયમિત આકૃતિમાં કેટલા પૂર્ણ ચોરસનો સમાવેશ થાય છે? તો આ જે ચોરસ છે તે પૂર્ણ ચોરસ, આવા આખા ચોરસ હોય તે ગણવાના છે. તેમાં 26 આવે છે. બે અડધા ચોરસ મળી એક પૂર્ણ ચોરસ બનાવે છે, તો હા, બે અડધા મળીને એક પૂર્ણ બનાવે છે. ધારો કે ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો અડધું એક આ છે અને અડધું આ છે, આ બંને અડધા ભેગા કરીએ તો એક આખું થઈ જશે. બે અડધા ચોરસથી બનતા પૂર્ણ ચોરસની સંખ્યા કેટલી છે? તો 1 1 છે. ચોથું છે, બાજુની આકૃતિનું અંદાજિત ક્ષેત્રફળ કેટલું થાય છે? તો 36 ચોરસ સેમી થાય છે. અંદાજિત છે, કારણ કે પરફેક્ટ આપણે માપ કાઢવું આમાં અઘરું પડે, કારણ કે અડધા ચોરસ આવતા હોય, અમુક અડધાના અડધા આવતા હોય, માટે અહીંયા અંદાજિત આપવાનું છે. ત્રીજું છે, આપેલ આકૃતિની પરિમિતિ કેવી રીતે શોધશો? તો એક દોરીની મદદથી દોરીને સપાટી પર લંબાવીને પરિમિતિ માપીશું. ઉદાહરણ તરીકે તમને સમજાવું તો બ્લુ કલર લઈ લઉં એટલે તમને દેખાય. હવે એક દોરી લેવાની છે. દોરી ક્યાંથી શરૂ કરીએ આપણે? અહીંથી શરૂ કરીએ. હાલો, તો અહીંથી દોરી છે આ રીતે કમ્પ્લીટ આખી આકૃતિની ફરતે મળીને અહીંયાથી આખું આમ ગોળ ફરી અને પાછી અહીંયા દોરી આવે એટલે અહીંયા માપ એનું લઈ લેવાનું છે. હવે આ રીતે લાંબી દોરી કરી દેવાની છે અને મીટર પટ્ટી અથવા ફૂટપટ્ટીની મદદથી આ દોરીની લંબાઈ માપવાની છે. જેટલી થાય એટલી આની પરિમિતિ થશે. ઓકે, સમજાઈ ગયું? તમારે માપવાની છે. નીચે આપેલા ક્ષેત્રફળના માપ પરથી આકાર દોરવાનો છે. 9 ચોરસ સેમી દોરવાનું છે. તો અહીંયા આપણે 9 ચોરસ સેમી દોરવું હોય તો અહીંયા આ 1 2 3, પછી અહીંયા 1 2 અને 3, એટલે કે આડા 3 છે અને ઊભા 3 ખાના છે. તો 3 ગુણ્યા 3, 3 તરીને 9, તો 9 ચોરસ સેમી, જેને આપણે ક્ષેત્રફળ કહીએ. અંદરનું હોય તેને ક્ષેત્રફળ કહેવાય અને આ જે આ બહારની જે લાઈન છે તેને પરિમિતિ કહેવાય. તો અહીંયા ક્ષેત્રફળ માંગ્યું છે, માટે 3 તરી 9, તો અંદરનું ક્ષેત્રફળ 9 ચોરસ સેમી થશે. 16 ચોરસ સેમી કરવાનું છે તો ચોકું ચોકું 16, તો આડા 4 અને ઊભા 4 ખાના લેવાના છે.
14 ચોરસ સેમીનો લંબચોરસ કરવો છે તો આડા 2 લીધા, તો 2ના ઘડિયામાં કઈ જગ્યાએ 14 આવે? તો 2 સિત્તા ને 14, તો 1 2 3 4 5 6 અને 7 ઊભા ખાના અને આડા 2 ખાના, 7 દુ 14. 6 ચોરસ સેમી કરવાનું છે, 2 લો તો 2ના ઘડિયામાં ક્યાં 3 આવે? 2 તરીને 6, તો ઊભા 3 આડા 2. 15 ચોરસ સેમીનો આકાર દોરવાનો છે તો અહીંયા આ મુજબ મેં 15 ચોરસ સેમીનો આકાર દોરેલો છે. અંદાજિત પાંદડું દોર્યું એટલે અંદાજિત થશે. 12 ચોરસ સેમીનો આકાર દોરવાનો છે તો આ રીતે તમે આકાર તેનો દોરી શકશો. પ્રશ્ન 5, 8 ચોરસવાળા 4 આકારને ગ્રીડમાં અલગ અલગ રીતે ગોઠવી તેની પરિમિતિ શોધો. અહીંયા એક ચોરસ છે એટલે 1 સેમી તમારે ગણવાનું છે. 8 ચોરસ જ આવવા જોઈએ. કેટલા ચોરસ આવવા જોઈએ? 8 ચોરસ આવવા જોઈએ. ધારો કે આ આકાર દોરેલો છે તેમાં 4 અને નીચે 4 દુ 8, અહીંયા આ 2, આ 3 4 5 6 7 અને 8, 8 થયા. રીત બીજી જોઈએ તો એની અંદર પણ આ રીતે અહીંયા આ જે આકાર હતો ઊભો આડો હતો, આ આપણે આ રીતે ઊભો આકાર કરી દીધો છે અને અહીંયા પણ આટલા ગણશો તો 8 થશે. હવે એની પરિમિતિ જોવાની છે કે કોની સૌથી મોટી થાય છે. તો અહીંયા રીત 8 ચોરસ સેમી, રીત 2ની અંદર 8 ચોરસ સેમી, રીત 3ની અંદર 18 ચોરસ સેમી, રીત 4ની અંદર 18 ચોરસ સેમી થાય છે. પ્રશ્ન 6, નીચે આપેલા આકારોની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. તો પરિમિતિ શોધવી, ક્ષેત્રફળ શોધવા માટે શું કરવું પડશે? અંદરના ખાના છે સીધી વસ્તુ ગણી લેવાનું, 1 2 3 4 5 6 7 અને 8, તો ક્ષેત્રફળ 8 થશે. પરિમિતિ શોધવી હોય તો બહારની સપાટી ગણવાની. કઈ? બહારની સપાટી. આ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 અને 18. 18 લાઇનિંગ છે, એનો મતલબ આ પરિમિતિ થાય. તે જ રીતે ક્ષેત્રફળ આ બીજી આકૃતિમાં જોવું હોય તો બધા ખાના ગણી લેવાના, 8 થશે. હવે 8 ખાના આની અંદર પણ છે, 8 ખાના અહીંયા પણ છે. હવે પરિમિતિ છે અહીંયાથી જોવાનું છે. આ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 અને 18, તો આની પરિમિતિ પણ 18 થાય છે. તો આ રીતે તમારે પરિમિતિ અને ક્ષેત્રફળ શોધી શકશો.
તે જ રીતે ત્રીજા અને ચોથાની અંદર પરિમિતિને ક્ષેત્રફળ તમારે જાતે શોધવાનું છે. જાતે થાય ત્યારબાદ તમારે લખવાનું છે. આ વીડીયો ફક્ત તમારા સોલ્યુશન માટે જ છે, બેઠા જોઈને તમારે ઉતારા કરવાના નથી. તમારા નામનો પ્રથમ અંગ્રેજી મૂળાક્ષર દોરી તેની પરિમિતિ અને ક્ષેત્રફળ શોધો. અહીંયા મેં આ એચ દોરેલો છે, આ રીતે મેં એચ દોરેલો છે ઉદાહરણ તરીકે. તો આ એચ છે તેની ક્ષેત્રફળ શોધવું હોય તો કેટલા ખાના રોકાય છે? 1, 2, 3, 4 અને 5 ખાના. તે જ રીતે આની અંદર પણ 5, 5 ને 5 10, 11, 12 અને 13. તો ક્ષેત્રફળ કેટલું થશે? 13 થશે. હવે પરિમિતિ શોધવી હોય તો આ બધા ખાના ગણવા, લાઇનિંગ ગણવાની, આ 1, 2, 3, 4 એ રીતે. તો અહીંયા નીચે જવાબમાં લખેલું છે ક્ષેત્રફળ 13 અને પરિમિતિ 28 સેમી થાય છે. જૂથમાં કરી શકાય તેવી પ્રવૃત્તિ, તો 3-4 મિત્રો સાથે મળીને કંપાસ બોક્સ, માપપટ્ટી, રબર જેવી વસ્તુ લઈ આલેખ પત્રના ઉપયોગથી તેની પરિમિતિને ક્ષેત્રફળ શોધવાનો પ્રયત્ન કરવો. તો જૂથમાં તમારે આની પ્રવૃત્તિ કરવાની છે. તો બાળ મિત્રો, આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સારી રીતે સમજાઈ ગયું હશે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.